માળી સમાજના સ્મશાનની હાલત અત્યંત બિસ્માર થઈ ગઈ છે. અસામાજિક તત્વો માટે અડ્ડો બની ગયો છે. અહીં કોર્પોરેશન દ્વારા કોઈ પણ પ્રકારની સુવિધા પૂરી પાડવામાં નથી આવી રહી. જે જીવિત માણસો છે તેને તો કોર્પોરેશન પ્રાથમિક સુવિધા આપવામાં કચાસ રાખે જ છે, પ્રાથમિક સુવિધા પૂરી પાડી નથી જ શકતું, પરંતુ મૃત્યુ થયા પછી પણ જે સુવિધા અંતિમ વિધિની પ્રક્રિયા માટે જોઈએ, અંતિમ વિધિ કરવા માટે જે જગ્યા જોઈએ, તે જગ્યા પણ વ્યવસ્થિત કોર્પોરેશન દ્વારા આપી નથી શકાતી. માળી સમાજના આ સ્મશાનની વાત કરીએ કે જે વિશ્વામિત્રીના પટમાં આવેલું છે, જેની હાલત અત્યંત દયનીય છે. અહીં સળગાવવા માટેના લાકડા નથી, ચિતાની યોગ્ય વ્યવસ્થા નથી, અહીં જવા માટેનો રસ્તો યોગ્ય નથી, કોઈ પણ પ્રકારની સુવિધા માળી સમાજના સ્મશાન ખાતે નથી. અન્ય જે સ્મશાનો આવેલા છે Vadodara શહેરમાં, તેનું ક્યાંક ને ક્યાંક નવીનીકરણ તો કરવામાં આવ્યું છે, ત્યાં સુધારા વધારા થઈ રહ્યા છે, ત્યાં યોગ્ય કામગીરી કરવામાં પણ આવી રહી છે, પરંતુ માળી સમાજના સ્મશાન ખાતે કોઈ પણ પ્રકારની સુવિધા નથી અને જેના કારણે લોકોમાં રોષ પણ જોવા મળી રહ્યો છે. વોર્ડ નંબર બારના કોંગ્રેસ પ્રમુખ રાકેશ ઠાકોર દ્વારા આ મામલે રોષ વ્યક્ત કરાયો છે.
કોર્પોરેશન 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 બોલ રે સાથી હલ્લા બોલ, હલ્લા બોલ, હલ્લા બોલ, બોલ રે સાથી હલ્લા બોલ, હલ્લા બોલ, હલ્લા બોલ, બોલ રે સાથી હલ્લા બોલ, હલ્લા બોલ, હલ્લા બોલ. માળી સમાજ જિંદાબાદ, માળી સમાજ જિંદાબાદ.
કોર્પોરેશન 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 કોર્પોરેશન.
હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય, હાય હાય.
हमारी मांगे हमारी मांगे
પૂરી કરો, પૂરી કરો. માળી સમાજ જિંદાબાદ. કોર્પોરેશન કોર્પોરેશન.
હાય હાય,
અમારો મુદ્દો એટલો ઉઠાવવાનો છે, સરકાર જોડે એટલું માંગ છે અમારી, અને એમને પહોંચાડવા માટે અમારી જે માંગ છે એ પહોંચાડવા માટે કે અમારા સ્મશાનનો મુદ્દો છે. હવે નથી અહીં બાકડા, લાકડા, ચીતા કશું બી છે નથી. સ્ટ્રીટ લાઇટ ઉપર જો બતાવો તમે, એ બધું છાપરા બાપરા કશું છે નથી. એટલે અહીં આગળ આવતા હતા Vadodara નું મોટા મોટું સ્મશાન અમારું માળી સમાજનું આ છે.
આ માળી સમાજનું સ્મશાન છે, તે ગાયકવાડી શાસનના સમયનું છે. ગાયકવાડે અહીંયા એમને એટલી સુંદર ધરોહર આપી હતી, અહીંયા સમાધિઓ બનાવીને આપી હતી. જે ટાઈમે મૃત્યુ થતાં ગાયકવાડે અહીંયા સમાધાન સમાધિ બનાવી આપી, એવી સમાધિઓ બી અહીંયા છે જૂની જૂની. એટલે એ સ્મશાનને આ લોકોએ ડેવલપ જ ના કર્યું કોર્પોરેશને, અને એને જંગલ જેવું બનાવી દીધું. અહીંયા દેખો તમે આવો તો ઉપર પતરા નથી, નથી ચીતા નથી, આ લોકોને નીચે અહીંયા સળગાવવું પડે છે. વિચાર કરો કેવી ખરાબ હાલતમાં છે. તો કોર્પોરેશન મારે એવી રજૂઆત છે કે વહેલી તકે આવીને આ સમસ્યાનું નિરાકરણ લાવે અને આ સ્મશાનનો ઉદ્ધાર કરે. તમે આ મોટી મોટી વાતો ફોટોગ્રાફ સેશન કરાવવા જાઓ છો બીજા સ્મશાનોમાં કે અમે અહીંયા આ કરીશું, આ કરીશું, આ, પણ જ્યાં જરૂર છે, જ્યાં નીચે જમીન પર લોકો સળગાવવું પડે ત્યાં તો કંઈ કરો.
આ માળી સમાજના લોકોને બીજા બીજા એમનું પોતાનું સ્મશાન હોવા જવું છતાં પણ બીજા સ્મશાનોમાં જવું પડે એવી હાલત છે. નથી લાકડા, નથી કશું નથી અહીંયા. વિચાર કરો તમે, આમ તો મોટી મોટી વાતો કે અમે સ્મશાનો લઈને, Vadodara બધા સ્મશાનો લઈને અમે ડેવલપ કરીને કોઈને એક રૂપિયો નહીં ખર્ચવો પડે, કોઈને તકલીફ નહીં પડે. આ લોકોને તો દુનિયાભરની તકલીફ છે. ડેડ બોડી જ ક્યાંથી લાવે? રસ્તો જ નથી. વિચાર કરો, રસ્તામાં બાવળિયા ઉગી ગયા છે, એટલી ખરાબ હાલતમાં છે. એટલે કોર્પોરેશન વહેલી તકે આનું નિરાકરણ આવે, નહીં તો અમે લોકો કોર્પોરેશનના અંદર જઈને હલ્લાબોલ કરવાની તૈયારીમાં છે.
શું નામ આપનો પરિચય?
રાકેશ ઠાકોર.